નમસ્કાર, Arthaarthaa Newsમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. જામનગરની એમપી શાહ મેડિકલ કોલેજમાં છેલ્લા અઢી વર્ષના સમયગાળા દરમિયાન દેહાંત કરવામાં આવેલા ઓગણત્રીસ મૃતકો અંગોના આજે જામનગરના આદર્શ સ્મશાન શાસ્ત્રોક્ત વિધિની સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. જામનગરની એમપી શાહ મેડિકલ કોલેજ, જામનગરની આર્ય સમાજ સંસ્થા, સમાજ સેવા મહાવીર દળ અને સ્મશાન સંસ્થા સમિતિ સંયુક્ત ઉપક્રમે સામૂહિક અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા. જામનગરની એમપી શાહ મેડિકલ કોલેજમાં છેલ્લા અઢી વર્ષના સમયગાળા દરમિયાન સમગ્ર જામનગર જિલ્લામાં કુલ ઓગણત્રીસ જેટલા મૃતદેહોનું દેહાંત કરવામાં આવ્યું હતું અને તમામ મૃતદેહને જામનગરના એમપી શાહ મેડિકલ કોલેજના એનઓટી વિભાગમાં રાખવામાં આવ્યા હતા અને મેડિકલ કોલેજના તબીબી અભ્યાસ માટે આ તમામ અવયવોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે સવારે એમપી શાહ મેડિકલ કોલેજ અને અન્ય સેવાભાવી સંસ્થાના સહયોગથી દાનમાં આવેલા શરીર અંગોનું અંતિમ સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમપી શાહ મેડિકલ કોલેજના ડીન ડોક્ટર નંદની દેસાઈ, એનઓટી વિભાગના ડોક્ટર મિતેશ પટેલ તથા અન્ય તબીબી સ્ટાફ હાજર રહ્યો હતો. તે જ રીતે જામનગરની આર્ય સમાજ સંસ્થા ટ્રસ્ટી ઉપરાંત આદર્શ સ્મશાન વ્યવસ્થા સમિતિ દર્શનભાઈ ટક્કર તથા અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિથી અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
જી સર.
નમસ્તે. આજે અમે એનાટોમી વિભાગ, Shri M P Shah government medical college, Jamnagar, જે આપણે બેથી ત્રણ વર્ષના અભ્યાસ સમય દરમિયાન, મેડિકલના અભ્યાસ સમય દરમિયાન જે લોકોએ દેહદાન કરેલ હોય તેમના દેહ અભ્યાસ સંપૂર્ણ થતાં દેહ અને તેમના અવશેષ અમે આર્ય સમાજ વિધિ પ્રમાણે અને આર્ય સમાજ વિધિથી ખૂબ જ રિસ્પેક્ટથી અને તે આજે અગ્નિ સંસ્કાર આજે અમે ઓગણત્રીસ દેહદાનમાં જે આવેલા હોય એમનો અગ્નિ સંસ્કાર કરેલ છે, જે અમે હાથ જોડીને સર્વ એનાટોમી વિભાગના ડૉક્ટરો અને Shri M P Shah government medical કોલેજમાંથી ઓગણત્રીસ દેહદાન કરેલ હોય એમના જે અભ્યાસ સમય દરમિયાન જે પૂર્ણ થયેલ હોય એમના બાદ અમે હૃદયપૂર્વક આર્ય સમાજ વિધિથી અમે આજે આજે અગ્નિ સંસ્કાર છે એ સંપૂર્ણ કરેલ છે. નમસ્તે.
જામનગરમાં સાધના કોલોનીમાં જર્જરિત મકાનો ગમે ત્યારે તૂટી પડે અને માનહાનિ પહોંચી શકે છે. આથી આજે એસ્ટેટ શાખા અને હાઉસિંગ બોર્ડ અધિકારીઓ ટુકડી ત્યાં પહોંચી હતી અને મકાનોનો વપરાશ બંધ કરી અન્ય સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર કરી જવાનું સૂચન કર્યું હતું. આ સમયગાળા દરમિયાન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જોકે રહેવાસીઓએ ભારે હોબળો મચાવ્યો હતો અને વૈકલ્પિક વ્યવસ્થા આપે તો જ બીજે સ્થળાંતર કરીએ આખરે એક સપ્તાહથી વધુ સમય આપતા સ્થાનિક રહેવાસીઓ એક હપ્તા દરમિયાન મકાન ખાલી કરવાની સલાહ આપી હતી. દરમિયાન આવતીકાલે સવારે જામનગર મહાનગરપાલિકાએ બે જર્જરિત બિલ્ડિંગ કે હાલમાં ખાલી કરી દેવાય છે, તેનું આવતીકાલે સવારે ડિમોલિશન શરૂ કરી દેવામાં આવશે. વીજ તંત્ર દ્વારા વીજ મીટરો કાઢી લેવામાં આવ્યા છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા આવતીકાલે સવારમાં નળ જોડાણ પણ કાઢી નાખવામાં આવશે. બિલ્ડિંગને ડિમોલિશન હાથ ધરવામાં આવશે, જે સમગ્ર વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવશે. જામનગરમાં ધરાનગર વિસ્તારમાં આવેલા વીર સાવરકર આવાસ યોજનામાં ચોથા માળે રહેતા એક યુવકનું રાત્રે છરી વડે હુમલો કરી દેવામાં આવ્યો છે, જે અનૈતિક સંબંધો કારણભૂત હોવાની આશંકા જોવા મળી રહી છે. બે શખ્સોએ છરી વડે હુમલો કરી હત્યા નિપજાવી હોવાનું પોલીસે જાહેર કર્યું છે, જ્યારે મૃતકની પત્ની પણ આ બનાવની ભૂમિકા અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. જામનગરમાં ધરાનગર નજીક આવેલા વીર સાવરકર આવાસ યોજનાના ચોથા માળે ભાડામાં રહેતા ફ્લેટમાં ઇકબાલભાઈ કુરેશી નામના પાંત્રીસ વર્ષના યુવાનનું ગઈકાલે રાત્રે સાડા બાર વાગ્યે આશરે બે શખ્સો વડે મૃત્યુ કરવામાં આવ્યું છે. છરીના ઘાથી તેનું મૃત્યુ નીપજ્યું છે. આ બનાવને હત્યામાં પલટો આવ્યો હતો. આ બનાવ અંગે મૃતકના ભાઈ આ બનાવ અંગે મૃતકનો ભાઈ ગુલામ હુસેન કુરેશી પોલીસની જાણ કરી સિટી બી ડિવિઝનનો સ્ટાફ ત્યાં પહોંચી ગયો હતો અને મૃતકનો કબજો કરી પોસ્ટમોર્ટમ માટે કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે બે શખ્સો સામે કાર્યવાહી નોંધ કરી છે.
જામનગરના city B division police station વિસ્તારના અ, વીર સાવરકર ભવન આવાસમાં ગઈકાલે રાત્રે એક મર્ડરનો બનાવ બનેલો હતો. બનાવની વિગત એવી છે કે જે મરણ જનાર છે ઇકબાલ કુરેશી, એ પોતે અ, ટ્રક ડ્રાઇવિંગનું અ, ધંધો કરે છે અને તે જ્યારે ઘરે આવેલ હોય ત્યારે તેમના પત્ની અ, કરિશ્માબેન પણ ત્યાં અ, ઘરે આવેલા એમના ઘરે, અને અ, બે જે શકમંદ આરોપીઓ છે, અ, એકનું નામ છે અ, ઇમ્તિયાઝ ચોખિયા અને કિશન, આ બંને એમને ત્યાં ઘરે આવેલા અને એમના ઘરમાં પ્રવેશ કરી અને છરીના ઘા મારી અને જે મરણ જનાર છે એમનું અ, શરીરના પેટના ભાગે અને ડાબી પ- ડાબી બાજુના પડખાના ભાગે છરીના પાંચક જેટલા ઘા મારી અને એનું અ, મરણ અ, ગયેલ છે. આ બાબતે આગળની તપાસ માટે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો બે મુજબની ફરિયાદ દાખલ થઈ છે અને હાલ જે બંને શકમંદો છે અ, તેની અટક કરવા માટેની પ્રોસિજર ચાલુ છે.
સર, કયા કારણસર આ મર્ડર બન્યું?
અ, પ્રાથમિક તપાસ એવી જણાઈ આવે છે કે કદાચ જે અ, મરણ જનારના પત્ની છે કરી- અ, કરિશ્માબેન, એમના અને જે શકમંદ છે ઇમ્તિયાઝભાઈના એક્સ્ટ્રા મેરિટલ અફેર્સના કારણે આ બનાવ બનેલ હોઈ શકે છે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.